નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમામ દોસ્તોનો. દોસ્તો, આજે આપણે વાત કરીશું ડબલ અનાજ કઈ રીતે ચેક કરવું. ડબલ અનાજ મિત્રો હાલ મળી રહ્યું છે તમને, જે રાશન શોપ અથવા તો સમેટી કહેવામાં આવે છે તેની અંદર જાઓ અને ત્યાં તમને ડબલ અનાજ આપવામાં આવે છે. તો કઈ રીતે ચેક કરવું, કોને કોને મળશે મિત્રો, કેટલું અનાજ મળે છે, જથ્થો જોતા શીખો માત્ર એક જ મિનિટમાં. હું દોસ્તો તમને આજે ફરી વખત શીખવાડવા જઈ રહ્યો છું. મેં ઘણી બધી વખત તમને જથ્થો કેટલો મળે તેની માહિતી આપી છે, પરંતુ આજે ડબલ જથ્થો મળે તે કઈ રીતે ચેક કરવું મિત્રો. તમને કોઈ પણ પંદર કિલો અનાજ મળતું તો તેની જગ્યાએ ત્રીસ કિલો મળશે, ત્રીસ કિલો મળતું હોય તો તેની જગ્યાએ સાઠ કિલો મળશે. કઈ રીતે મિત્રો ચેક કરવું ઓનલાઈન વેબસાઇટની અંદર પણ બતાવે છે. તો ખાસ કરીને આ એક વિડીયો છે નાનો એવો, જે રેશન કાર્ડ ધારકો માટે ખૂબ જ ઉપયોગી છે. દોસ્તો, તમારા મિત્રોને વિડીયોની લિંક શેર કરી દેજો જેથી તેમને પણ ઉપયોગી થાય. તો દોસ્તો, એક વખત આ વિડીયો પૂરો જોઈ લો જેથી તમને ખબર પડે કે ડબલ અનાજ છે તે તમને મળશે કે નહીં અને કઈ રીતે તમારે ચેક કરવું તમને કેટલું મળશે. તો દોસ્તો, રાશનની દુકાન ઉપર ચાર મહિનાનું અનાજ છે તે એડવાન્સની અંદર આપી દેવામાં આવ્યું છે. કયા ચાર મહિના? તો કે આવનારા મિત્રો ચોમાસાના ચાર મહિના છે તેમનું અનાજ તમને છે તે અત્યારે હાલ આપી દેવામાં આવ્યું છે. અત્યારે બે મહિનાનું અનાજ છે તે મિત્રો મળી રહ્યું છે અને આવનારા બે મહિનાનું અનાજ આવનારો મહિનો એટલે કે મિત્રો જે જૂન મહિનો છે તેની અંદર, સોરી આ જૂન મહિનાની અંદર તમને વિતરણ કરવામાં આવશે. તો મિત્રો ચોમાસાને ધ્યાનમાં રાખીને મે અને જૂનમાં વિતરણ થશે. એટલે કે મે મહિનાની અંદર મિત્રો બે આગળના જે બે મહિના આવી રહ્યા છે તેનું વિતરણ ઓલરેડી હાલ થઈ ચૂક્યું છે. છેલ્લી ત્રીસ તારીખ છે, સોરી એકત્રીસ તારીખ સુધીમાં તમારે ખાસ કરીને આ અનાજ છે તે લઈ લેવાનું રહેશે. અને ત્યાર પછી મિત્રો જે મે અને જૂન મહિનો આવે, આ જૂન મહિનાની અંદર આવનારા બીજા બે મહિના એટલે કે ચોમાસાના ચાર મહિનાનું અનાજ મિત્રો તમને અત્યારે હાલ મળી જવાનું છે. ચોમાસાની સિઝનમાં નાગરિકોને વ્યાજબી ભાવની દુકાનેથી અનાજનો જથ્થો લેવામાં તકલીફ ન પડે અને અનાજનો જથ્થો દુકાન સુધી સરળતાથી પહોંચી જાય તે માટે ચોમાસાના ચાર મહિનાનું અનાજ છે તે હાલ છે તે મોકલી દેવામાં આવ્યું છે સરકાર શ્રી દ્વારા. તો દોસ્તો, ખાસ કરીને કઈ રીતે મળશે? તો ઘણા બધા લોકોએ ડબલ અનાજનો લાભ લઈ લીધો છે, ઘણાને બાકી છે. તો શું કરવાનું? એક વખત મિત્રો હું તમને વિડીયો દ્વારા શીખવાડું તે ખાસ કરીને જોઈ અને ત્યાર પછી અનાજ લેવા જજો. તો ખાસ કરીને વિડીયો પૂરો જોવા માટે વિનંતી છે દોસ્તો. હું તમને વિડીયોના અંતની અંદર આ જે વિડીયો મારફતે શીખવાડવા જઈ રહ્યો છે તે તમારા મોબાઈલની અંદર માત્ર ને માત્ર તમે એક જ મિનિટની અંદર છે તે જોઈ શકશો. રાજ્યના અન્ન અને નાગરિક વિભાગે મે અને જૂન મહિનાનો જથ્થો છે તે ચાલુ માસમાં એટલે કે આવનારો આ મે મહિનો હાલ શરૂ છે અને જૂન છે તેનો છે જથ્થો હાલ ચાલુ માસની અંદર અપાઈ રહ્યો છે. ઘણા બધા મિત્રોએ લઈ લીધો છે. અને જુલાઈ અને ઓગસ્ટ જે મિત્રો ચોમાસાના છેલ્લા ચાર મહિના છે તેનો અનાજનો જથ્થો છે તે આવનારો મહિનો એટલે કે આ પૂરો થાય એટલે તરત જ પાછું મિત્રો ડબલ અનાજ મળવાનું છે તમને, તો તે માસની અંદર આપવાનો સરકાર શ્રી દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. તો મિત્રો ખાસ કરીને આ નિર્ણય લેવામાં આવ્યો તે આપણા માટે ખૂબ ફાયદાકારક રહેશે. આ ઉપરાંત રાજ્યની અંદર વ્યાજબી ભાવ દુકાન મારફતે આપવામાં આવતી તુવેર દાળ છે તે કેન્દ્ર સરકાર પાસેથી લેવામાં આવતી હતી. તેનો મિત્રો ટ્રાન્સપોર્ટેશન ભાવ છે તે ખૂબ મોંઘો પડતું હતું. આટલા માટે સરકારે એક નિર્ણય લીધો અને બારસો ટન જેટલી તુવેર દાળ છે તે બજારની અંદર સીધું ખરીદવાનો નિર્ણય લીધો છે. આટલા માટે તમને હવે મિત્રો સમયસર તુવેર દાળ પણ મળી રહેશે. તો ચાલો હવે આપણે વિડીયો જોઈએ. તો દોસ્તો, હું એક ગૂગલની અંદર જઈને વેબસાઇટ લખીને તે રીતે શીખવાડું તે રીતે તમારે તમારા મોબાઈલની અંદર કરવાનું છે, જેથી તમને મિત્રો તમને કેટલો જથ્થો મળે એ માત્ર ને માત્ર એક જ મિનિટની અંદર થશે. શીખવામાં એટલી વાર લાગશે. તો ખાલો દોસ્તો, આપણે જઈએ વેબસાઇટ ઉપર, ગૂગલ પર જઈએ. તમારે મિત્રો ગૂગલ પર ન જવું હોય તો ડાયરેક્ટ હું આ વિડીયો છે તેના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એક લિંક આપીશ, જે ડાયરેક્ટ તમને વેબસાઇટ ઉપર લઈ જશે. તો ચાલો આપણે વેબસાઇટ ઉપર જઈએ. સૌપ્રથમ હું ક્રોમ બ્રાઉઝર ખોલું. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો મેં સૌપ્રથમ ક્રોમ બ્રાઉઝર ઓપન કર્યું છે. તમે ક્રોમ ખોલો અથવા તો ફાયરફોક્સ તમારા મોબાઈલની અંદર હોય તો, અથવા તો મોબાઈલની અંદર મિત્રો ગૂગલ સર્ચ કરતા હોય છે આપણે. તો અહીં ગૂગલની અંદર લખવાનું છે રેશનકાર્ડ ગુજરાત. હું ભાષા બદલી નાખું, રેશનકાર્ડ ગુજરાત આટલું લખવાનું છે. કેટલું? તો કે રેશનકાર્ડ ગુજરાત આટલું તમારે મિત્રો લખવાનું છે. શેમાં? તો કે ગૂગલની અંદર. ત્યાર પછી સર્ચ કરવાનું. એટલે મિત્રો અહીંયા તમને વેબસાઇટ જોવા મળશે. સરકાર દ્વારા નવી વેબસાઇટ છે તે થોડી અહીંયા અપડેટ કરી છે, પહેલા મિત્રો અલગ આવતી. હવે અહીંયા પ્રથમ નંબરની લિંક તમને જોવા મળે છે અહીંયા Direct of Food and Civil Suppliers Gujarat. તો તેના ઉપર તમારે અહીંયા ક્લિક કરવાનું. અહીંયા ક્લિક કરશો મિત્રો એટલે તમને આખું પેજ છે આપણું જે મિત્રો જે ખાદ્ય સુરક્ષાનું જે મિત્રો આખું પેજ હાલે છે આપણું ગુજરાત સરકારનું, તે તમને અહીંયા પેજ જોવા મળશે. હું તમને અહીં ગુજરાતી ભાષા કરી દઉં એટલે તમને ખૂબ સરળતા રહે. જોઈ શકો છો દોસ્તો વિડીયોને. આ પહેલી વખત શીખવામાં થોડીક વાર લાગશે, પરંતુ એક વખત શીખ્યા પછી એક જરા પણ વાર લાગશે નહીં. થોડું ઝૂમ કરી દો એટલે તમને મિત્રો જોવામાં સરળતા રહે. થોડી વાર લાગશે, થોડું રાહ જોવો દોસ્તો. મેં થોડું ઝૂમ કર્યું છે, જોઈ શકો છો. હવે તમે અહીંયા જો મુખ્ય પૃષ્ઠ એટલે કે મેન પેજ, અમારા વિશે જાહેર વિતરણ વ્યવસ્થા આખી અહીંયા આપવામાં આવેલી છે. કોઈ પણ તમને પ્રશ્ન હોય, તમને મિત્રો જો અનાજ ન આપતું હોય કોઈ, અથવા તો કોઈ રાશનને લગતો હોય પ્રશ્ન હોય તો અહીંયા ટૂંકી પ્રશ્નોત્તરી અથવા તો ઓનલાઈન ફરિયાદ કરી શકો છો. અહીંયા રેશન કાર્ડના હેલ્પલાઇન નંબર તમે જોઈ શકો છો. One nation one ration card યોજનાનો હેલ્પલાઇન નંબર છે. ત્યાર પછી તમને અહીંયા સરખું મિત્રો આપવામાં ન આવે તો તમારા મોબાઈલની અંદર પણ હવે ટેક્સ્ટ દ્વારા મેસેજ મોકલવામાં આવશે. વન આઠ એટલે કે એક આઠ ડબલ જીરો બે તેત્રીસ પંચાવન ડબલ જીરો આ નંબર ઉપર તમે ફોન કરી શકો છો. ત્યાર પછી આપણે જોઈએ હવે આપણે જે જોવાનું છે તે કેટલું અનાજ મળે છે, તેને અહીં કેટલા બધા પ્રશ્નોનું સમાધાન થાય છે તમે જોઈ શકો છો. રેશનકાર્ડ છે તો કે તમને મળવા પાત્ર જથ્થો, હાવ મિત્રો તમને માતૃભાષામાં કીધું, ગુજરાતીની અંદર સમજાવ્યું કે અહીંયા તમને મળવા પાત્ર જથ્થો છે એના પર ક્લિક કરો, જો અહીંયા વેબસાઇટની અંદર હશે. ત્યાર પછી વિસ્તારની મુજબની રેશન કાર્ડની એનએફએસ છે તે તમે અહીં વિસ્તાર મુજબ જોઈ શકો છો. તમારા રેશન કાર્ડની વિગતો ઓનલાઈન ચેક કરી શકો છો. તમારા રેશન કાર્ડમાં કેટલા નામ છે તે પણ ચેક કરી શકો છો. કોઈ ઓનલાઈન ફરિયાદ હોય તો અહીંયા ફરિયાદ કરી શકો છો. કે કેટલા રેશનકાર્ડ મારી દુકાન સાથે જોડાયેલ છે, મિત્રો દુકાનદારને જાણવાની માહિતી પણ અહીંયા મળી રહેશે. પરંતુ આપણે તો જોવાનું છે તમને મળવા પાત્ર અનાજનો જથ્થો. અહીંયા પર ક્લિક કરશો તમે ક્લિક કરશો એટલે કંઈક આવું પેજ જોવા મળશે. જો મિત્રો આ બધું ન કરવું હોય તો હું તમને આ પેજ છે એની લિંક પણ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવાનો છું, જેથી કરીને મારા ઘણા બધા એવા મિત્રો છે જેમને આટલું બધું નેટ ન ફાવતું હોય તો માત્ર ને માત્ર એક ક્લિક કરશો એટલે તમને ડાયરેક્ટ આ પેજ ઉપર લઈ જશે. તો અહીંયા અહીંયા મિત્રો જોઈ શકો છો, અહીંયા રેશન કાર્ડ નંબર તમારે લખવાનો છે. હું રેશનકાર્ડ નંબર લખતો નથી, કેમ કે મિત્રો માહિતી ગુપ્તમાં રાખવાની હોય આટલા માટે, પરંતુ હું તમને બતાવીશ. તમારે મિત્રો શું કરવાનું છે, તમારો રાશન કાર્ડ અહીંયા ટાઈપ કરવાનો છે, રેશનકાર્ડ અહીંયા લખવાનો છે. ટાઈપ એટલે કે મિત્રો લખશો તમે. ત્યાર પછી અહીંયા જે કેપ્સા દેખાય ને તમને, અહીંયા આંકડા પંદર અને બોતેર, પંદર અને બોતેર એના પર આ લખી અને અહીંયા જો જુઓ એટલે કે તમને શું મળે એ જોવાનું છે અહીંયા. તો અહીંયા તમે જુઓ એમ આપશો એટલે તમને મિત્રો મળવા પાત્ર ડબલ અનાજ એક સાથે બતાવશે. પરંતુ હું અહીંયા અથવાની અંદર જાઉં છું તો કે તમારું રેશનકાર્ડ એનએફએસએ છે, તો કે હા મારી પાસે એનએફએસએ રેશનકાર્ડ છે. ત્યાર પછી તમારી પાસે gas કનેક્શન છે, જો મિત્રો હોય તો આ પાડવાની છે, નહીતર ના મારી પાસે છે હા. પછી રેશન કાર્ડમાં કેટલી સંખ્યા છે મિત્રો, રેશન કાર્ડની અંદર તમારા નામ કેટલા છે, અને નામ અહીંયા એમને એમ નહીં પરંતુ જે લોકોના કેવાયસી થયા છે તેનો જથ્થો અત્યારે બતાવવામાં આવે છે. એટલા માટે ખાસ કરીને કેવાયસી થયેલા હોય તેવા લોકો કેટલા છે, તો કે મારી પાસે દસ વ્યક્તિ છે. તમે કઈ કેટેગરીમાં આવો છો રેશન કાર્ડની, તો હું એપીએલ કેટેગરીમાં આવું છું. ત્યાર પછી અહીંયા શું, તો કે તમારે પંચાણું ને અઠ્યાવીસ અહીંયા કોડ આપેલો છે, પંચાણું ને અઠ્યાવીસ, પંચાણું અઠ્યાવીસ હું ટાઈપ કરું અને હવે તમારે અહીંયા ઉપર મેં જુઓ એમ કહેવાતું હતું, હવે હું અહીંયા નીચેમાં જુઓમાં આપું, આ જુઓ આપ્યું એટલે મને કેટલું અનાજ મળે, સોરી આ ભૂલ પડી, થોડીક મિસ્ટેક થઈ છે, ત્રણ નવ ડબલ પાંચ. હાલ હવે અહીંયા મને કેટલું અનાજ મળે એ બતાવ્યું. તમે જોઈ શકો છો દોસ્તો અહીંયા કેટલો બધો જથ્થો મળે છે. હું વધારે ઝૂમ કરીને બતાવું તમને, આખા પેજની અંદર ઝૂમ કરીને બતાવી દઉં છું. અહીંયા જોઈ શકો છો તમે આખી ડિટેલ આપવામાં આવી, કેટલી બધી ડિટેલ. આનો એક સ્ક્રીનશોટ લઈને તમે અનાજ લેવા જાઓ એટલે તમને અનાજ આપશે. તો કે એનએફએસએ ઘઉં કેટલા મળશે મને, વીસ કિલો, એટલે કે મને એનએફએસએ દ્વારા વીસ કિલો ઘઉં આપવામાં આવશે. ઉપરાંત જૂન મહિનો આવનારો મિત્રો જૂન મહિનો છે તેનું અનાજ પણ અત્યારે હાલ આપી દેવામાં આવશે, એટલે કે ચાલીસ કિલો અનાજ છે તે સોરી ચાલીસ કિલો ઘઉં મળશે. ત્યાર પછી ચોખા મિત્રો કેટલા, સાઠ કિલો, ત્રીસ કિલો મને મળતા અને ત્રીસ કિલો આવનારા મહિનાના, એટલે કે સાઠ કિલો ચોખા મને મળવા પાત્ર થશે. વેબસાઇટની અંદર જ મિત્રો હું જોઈ રહ્યો છું, લાઈવ વેબસાઇટની અંદર શરૂ છે, આ કોઈ વિડીયો બનાવેલો એડિટ કરેલો નથી. ત્યાર પછી અહીંયા મીઠું, તો કે મીઠાની થેલી હાલ એક બતાવી રહ્યા છે, આની અંદર વધારે માહિતી નથી, કદાચ બે થેલી પણ તમને મળતી હોય તો અહીંયા એક થેલી બતાવે છે. પરંતુ અહીંયા જથ્થો તમને ડબલ સરકાર દ્વારા કહેવામાં આવ્યો છે તે ડબલ જથ્થો હાલ વેબસાઇટની અંદર બતાવે છે, એટલે મિત્રો આપણે માનવું પડે. તો અમારે દસ વ્યક્તિ છે તો દસ વ્યક્તિને કેટલો જથ્થો મળે, ચાલીસ કિલો ઘઉં અને સાઠ કિલો ચોખા, એટલે કે પચાસ કિલો સોરી એકસો કિલો અનાજ મને મળવા પાત્ર થશે આ મહિને.
ત્યાર પછી આવનારો મહિનો છે ત્યારે પણ આટલું અનાજ મળશે, તો ચોમાસાના ચાર મહિના છે તે આરામથી નીકળી જશે. તો દોસ્તો, આવી રીતે તમે ચેક કરી શકશો, માત્ર ને માત્ર એક જ મિનિટનો સમય લાગી શકે છે. હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આ આખી લિંક આપીશ, એટલે તમારે માત્ર શું કરવાનું રહેશે, તમે અહીં જો આવી રીતનું પેજ જોવા મળશે. અહીંયા તમારો તમારો રેશનકાર્ડ નંબર ટાઈપ કરવાનો, અહીંયા તમારો આ નંબર નાખશો, અહીંયા ચૌદ અને તેતાલીસ, એટલે તમને અહીંયા જથ્થો બતાવશે. તો દોસ્તો, હું રેશન કાર્ડને લગતી ઘણી બધી નવી નવી અપડેટ લઈને આ વિડીયો સ્વરૂપે અહીંયા આવતો હોઉં છું. તો ખાસ કરીને વિડીયો તમને પસંદ હોય તો દોસ્તો એક લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને અમારી સાથે જોડાયેલા રહેજો, જેથી તમને આવી નવી નવી માહિતી મળતી રહે. ફરી મળીશું દોસ્તો, ત્યાં સુધી તમામ મારા વાલા સબસ્ક્રાઇબ મિત્રો તથા રેશનકાર્ડ ધારકોની જય હિન્દ.